નડિયાદ કોરોનાના વધુ 4 કેસો નોંધાયા. નડિયાદ સિવિલ હોસ્પિટલ સિવિલ કોવીડ વોર્ડ તૈયાર કરવાની સાથે પરીક્ષણ માટે સાધનો સજ્જ કરવામાં આવ્યા. નડિયાદના પીજ રોડ, સિવિલ હોસ્પિટલ વિસ્તાર, કનીપુરા અને ડાકોર રોડ વિસ્તારમાંથી કોરોના પોઝિટિવ કેસો આવ્યા. હાલ આ પોઝિટિવ કેસો ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે અને ખાનગી લેબમાં તેમનું પરીક્ષણ થઈ રહ્યું છે. જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા લેબ ટેસ્ટિંગ બાદ રિપોર્ટ જાહેર કરવામાં આવશે તેવી માહિતી આરોગ્ય વિભાગના અધિકારી વીએચ ધ્રુવે આપી હતી.